સોશિયલ મીડિયામાં અનેક લોકોના ફેક આઈડી બનાવી પૈસા માંગવાના કિસ્સા સામે આવ્યા છે, જેમાં અધિકારીઓ અને રાજનેતાઓ પણ ભોગ બની ચૂક્યા છે. ત્યારે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ અને રાજનેતાઓના સહિત 47 ફેક આઈડી બનાવી પૈસા પડાવનાર આરોપીઓને સાયબર ક્રાઇમે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ સાથે અન્ય કેટલા લોકો સંકળાયેલા છે તે બાબતે હજુ તપાસ કરવામાં આવી રહી છે. Ahmedabad સહિત રાજ્યભરમાં ફરજ બજાવતા આઈપીએસ અને અન્ય પોલીસ અધિકારીઓ તથા ધારાસભ્ય અને અન્ય રાજનેતાઓના નામે ફેક આઈડી બનાવી લોકો પાસે પૈસા માંગી છેતરપિંડી કરવાના કિસ્સા સામે આવ્યા હતા, જેને લઈને સાયબર ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. ત્યારે સાયબર ક્રાઇમે ટેકનિકલ એનાલિસિસના આધારે રાજસ્થાનના કિશનગઢ ખાતેથી સરમીન ઉર્ફે કલ્લુ મેવ નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી સાથે અન્ય એક આરોપી પણ ઝડપાયો છે, જેની શંકાસ્પદ ભૂમિકા જણાતા પોલીસે અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે.
જે Ahmedabad cyber crime police station ખાતે ગત જાન્યુઆરીમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં વિગત જોઈએ તો અલગ અલગ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, જેમ કે આઈપીએસ ઓફિસર છે, રાજનેતાઓ છે કે બીજા સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, એના નામે અલગ અલગ ફેસબુક અકાઉન્ટ બનાવીને અલગ અલગ રીતે લોકોથી ફ્રોડ કરતી એ જે ગેંગ છે એની તપાસમાં અમારી એક જે ટીમ રાજસ્થાન રવાના થયેલ હતી અને તેમાં ગઈકાલે અમારી ટીમે કિશનગઢ, રાજસ્થાનના કિશનગઢના ન્યાણા ગામેથી એક આરોપીની ધરપકડ કરી છે કે જેનું નામ શર્મિન અસલમ છે ઉર્ફે કલ્લુ, અને એ ઉપરાંત એક બીજા શકમંદ આરોપીની અમે પૂછતાછ હાલ કરી રહ્યા છીએ. અને આ વ્યક્તિએ પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે અલગ અલગ 47 to 48 અલગ અલગ પ્રોફાઇલ બનાવીને અલગ અલગ વ્યક્તિઓની, અને પછી એ પ્રોફાઇલ ઉપર એમના ફોલોઅર્સ પાસેથી અલગ અલગ બહાનેથી પૈસા મંગાવવા ઉપરાંત એ બી ધ્યાનમાં આવ્યું છે કે Ahmedabad ના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરના નામે એમના ફોટાનો ઉપયોગ કરીને અલગ અલગ 10થી વધારે ફેસબુક પ્રોફાઇલમાં એમના ફોટાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ત્યાં નટરાજ પેન્સિલમાં કંપનીમાં કામ કરવા માટે દરેક જિલ્લામાં 20થી વધારે લોકોની જરૂર છે, તો એમને ઘર બેઠા નોકરી કરવા માટે અલગ અલગ નંબર આપવામાં હતા, વોટ્સએપ નંબર. એવી રીતના કરીને બી અલગ અલગ લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે. કેટલા લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે એ બાબતની તપાસ અમે હાલ કરી રહ્યા છીએ.
સાહેબ, આ જે માહિતી કેવી રીતે મેળવતો હતો કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓની?
આ જેને આપણે સોશિયલ એન્જિનિયરિંગ કહીએ છીએ, જનરલી આ લોકો અલગ અલગ વ્યક્તિઓના નામનું સર્ચ કરે છે ગૂગલમાં, કે અગર જેમ કે Ahmedabad છે તો Ahmedabad માં કોણ ધારાસભ્ય છે એમના ઉપર સર્ચ કરીને પછી એમના ફોટો ગૂગલમાંથી મેળવે છે અને તેમની ફેસબુક પ્રોફાઇલ હોય તો ત્યાં બી એમની સર્ચ કરવામાં આવે છે. એમના ફેસબુક પ્રોફાઇલમાં જે ફોટો હોય છે, અગર એમના સેટિંગ્સ ઓપન હોય છે તો ત્યાંથી ડાઉનલોડ કરીને અને એ જ ફોટો પ્રોફાઇલમાં રાખીને પછી અલગ અલગ પ્રોફાઇલ બનાવવામાં આવે છે.
કઈ કઈ રીતે પૈસા પડાવતો હતો, મતલબ એમાં શું હતી, કઈ કઈ જરૂરિયાતો કે કઈ રીતે?
આ જનરલી આ પ્રકારની ગેંગ, જેમ કે કોઈ ફેસબુક પ્રોફાઇલ ફેક બનાવી છે પ્રતિષ્ઠિત વ્યક્તિઓના નામે, તો એ એમના ફોલોવર્સને રિક્વેસ્ટ મોકલવામાં આવે છે અથવા તો એમ બીજા કોઈ વ્યક્તિઓ એમને રિક્વેસ્ટ મોકલે છે. એકવાર ફોલોવર બની ગયા પછી ઘણીવાર એવી રીતના એમને મેસેજ કરવામાં આવે છે કે હું એક ઇમરજન્સીમાં છું, કોઈનું એક્સિડન્ટ થયું છે, તો ઇમરજન્સીમાં એમના માટે પૈસાની જરૂર છે, એવી રીતના કહીને ફોલોવર પાસેથી પૈસા માંગવામાં આવે છે. બીજી જે હાલ મેં કરી કે ધારાસભ્ય શ્રી અમિત ઠાકરના ફોટાનો ઉપયોગ કરીને એમને જે કર્યું છે કે ઘર બેઠા અગર જોબની જરૂર હોય, કોઈ પેન્સિલની કંપનીમાં કામ કરવું હોય, તો એવી રીતના જોબ આપવાના બહાને બી લોકો પાસેથી પૈસા મંગાવવામાં આવે છે.
સાહેબ, આ પકડાયેલા જે આરોપીઓ છે એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે અને શું કરતા હતા એ લોકો ત્યાં?
બેકગ્રાઉન્ડ.
બીજી ગેંગના કેટલા માણસો વોન્ટેડ છે?
આ જે વ્યક્તિ જે પકડેલો છે એ ધોરણ 9મું પાસ છે અને પેટી જોબ કામ કરી રહ્યો હતો. અત્યારે એ નુમાં અને જે ત્યાંથી પકડેલો છે ન્યાણા, ત્યાં આવી રીતના સાયબર ફ્રોડના કામ કરી રહ્યો છે. એક શકમંદની અમે તપાસ કરી રહ્યા છીએ અને ગેંગમાં બીજા કેટલા લોકો છે એમનું ટેકનિકલ એનાલિસિસ તથા એમનું ડિટેલ ઇન્ટ્રોગેશન હાલ અમે કરી રહ્યા છીએ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા
સાહેબ, ટોટલ કેટલા રૂપિયાનો ફ્રોડ કર્યું હશે આ લોકોએ? કેટલા રૂપિયા લોકો પાસે પડ્યા છે? કેટલા બેંક એકાઉન્ટ અને કેટલી માહિતી આ લોકો પાસે?
એ અમને એમની પાસેથી જેટલા એમને અમને એક ડિવાઇસ મળેલું છે એમનું અમે ટેકનિકલ એનાલિસિસ કરીને પછી જે માહિતી આગળ જણાવી શકશું.
સાહેબ, ફેક એકાઉન્ટ બનાવતો હતો તો તેમાં જે મોબાઈલ નંબરનો ઉપયોગ, ઈમેલ આઈડીનો ઉપયોગ થતો હતો, તો એ ક્યાંથી લાવતો હતો?
ગુજરાતથી.
ફેક નંબર મેળવતો હતો કે કેવી રીતે?
જનરલી આ પર્ટિક્યુલર જે મેવાત રિજન છે ત્યાં સિમ કાર્ડ પ્રોવાઈડર માટે અલગ અલગ એજન્ટ્સ હોય છે. આ એજન્ટ્સ ઓડિશા છે યા તો વેસ્ટ બેંગાલ છે અથવા તો ભારતના અલગ અલગ રાજ્યોમાંથી આવા સિમ પ્રોવાઈડ કરતા હોય છે કમિશન બેસિસ ઉપર.